તો દક્ષિણ બાદ હવે સૌરાષ્ટ્રમાં પણ વરસાદ શરૂ. અમરેલીના સાવરકુંડલા પંથકમાં વરસાદ. ઝીંઝુડા, નાના ઝીંઝુડા, સેંજળ, પીઠબડીમાં વરસાદ. તો પિયાવા, વંડા, ખડસલી, છાપરીમાં પણ વરસાદ. લીખાળા, વિજપડી અને મેરિયાણામાં પણ વરસાદ અત્યારે નોંધાયો છે. તો દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. આગાહીના અન્યવે અત્યારે અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. તો અમરેલી જિલ્લામાં આજે સાર્વત્રિક વરસાદ. ખાંભા અને રાજુલા તાલુકામાં વરસાદ. રાજુલાના ડુંગર, રીંગણિયાળા, કુંડલિયાળા ગામમાં વરસાદ પડ્યો છે. ખાંભા તાલુકાના કેટલાક ગામોમાં પણ આજે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહીના અન્યવે અમરેલીમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. અમરેલી જિલ્લાના ખાંભા અને રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. રાજુલાના ડુંગર, રીંગણિયાળા, કુંડલિયાળા ગામડાઓમાં વરસાદ. ખાંભા તાલુકાના કેટલાક ગામોમાં પણ વરસાદ નોંધાયો છે.